ઝાલોદ રામદ્વાર મંદિર ખાતે માતાના પ્રાગટ્ય દિન નિમિત્તે આનંદ ગરબાનું આયોજન કરાયું. આજ તારીખ 23/11/2025 રવિવારના રોજ સવારે 9 કલાકે મા શક્તિ મહિલા મંડળ દ્વારા રામ અને રામદ્વારા મહિલા સમૂહ દ્વારા સંગીત ભજન સાથે ભક્તિનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. રામદ્વારા મંદિર ખાતે પ્રતિવર્ષ ઉજવાતા માતાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે આ વર્ષે પણ ભવ્ય અને ભક્તિમય આનંદ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. પટેલ સમાજની બહેનોના મા શક્તિ મહિલા મંડળ તેમજ રામદ્વારા મહિલા મંડળના ગ્રુપે મળી આ આયોજનને અનોખું ધાર્મિક સૌંદર્ય સર્જ્યું હતું. મહિલા મંડળે ગવાયેલા તાલબદ્ધ આનંદના પરંપરાગત ગરબા, ભજન, પૂજન અને કીર્તનના અનોખા કાર્યક્રમથી સમગ્ર મંદિર પરિસર ભક્તિમય રંગે રંગાયું હતું. બહેનોએ એક સરખા પહેરવેશ સાથે રજૂ કરાયેલા આ ગરબા અને રાસે ઉપસ્થિત ભક્તોમાં વિશેષ આકર્ષણ જમાવ્યું હતું. ગરબા સાથે જોડાયેલી માતાની આરાધના, પૂજા અને ભક્તિની લાગણીના સંગમથી મંદિર પરિસરમાં દિવ્ય અનેરો માહોલ સર્જાયો હતો. માતાની શક્તિ અને ભક્તિના તરંગોમાં ઉપસ્થિત ભક્તો ઝૂમી રહ્યા હતા અને ભાવભીની ભક્તિ સાથે ગરબા ગવાતા હતા અને કીર્તનથી કાર્યક્રમ દરમિયાન સૌ આનંદના તરબોળ થઈ ગયા હતા. જો કે મા શક્તિ મહિલા મંડળ દ્વારા આનંદના પરંપરાગત ગરબા, એક સરખા પહેરવેશમાં માણેલા તાલબદ્ધ ગરબા, ભજન, કીર્તન, પૂજન અને આરતીનો ભક્તિમય સંગમ, રામદ્વાર મહિલાનું વિશેષ જોડાણ અને મહાઆરતી પ્રસાદીથી સમગ્ર મંદિર પરિસર જે કહી શકાય કે ભક્તિના રંગમાં રંગાયું હતું.